હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને?
આજે આપણે બનાવશું કાચી કેરીનું શરબત. એના માટે મેં કાચી કેરી લઈ લીધી છે. હવે આપણે આને છાલ ઉતારશું. આ કાચી કેરી અંદાજે 400 ગ્રામ જેટલી છે. તો આવી રીતે ડંઠલી તોડી અને આપણે કેરીની છાલ ઉતારી લઈએ. પછી આપણે કેરીના ટુકડા કરી લેશું. અને કેરી થોડીક આપણી પાકેલી હોય તો પણ કંઈ વાંધો નથી આવતો. તો આવી રીતે હવે આપણે કેરીના ટુકડા કરી લઈએ. તો હવે આવી રીતે હું બધી કેરીની છાલ ઉતારી અને ટુકડા કરી લઉં છું. તો હવે આવી રીતે મેં બધા કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એક કુકર લેશું અને એમાં ટુકડા ઉમેરશું અને આ ટુકડાને આપણે બાફવાના છે. અને આપણે પાણી આમાં થોડુંક જ ઉમેરવાનું છે, વધુ નથી ઉમેરવાનું. થોડુંક એટલે કે જેટલી આપણી કેરી બુડે એટલું જ પાણી આપણે આમાં ઉમેરવાનું છે. તો હવે આપણે આને બે વિસલ કરી લઈએ અને બે વિસલ થાય ત્યાં સુધી આપણે ખાંડની ચાસણી પણ કરી લઈએ. તો મેં આ 300 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમે તમારી કેરીની ખટાશ પ્રમાણે ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. અને હવે આપણે જેટલી ખાંડ છે તેટલું જ આપણે સાથે પાણી ઉમેરશું. અને આપણે આમાં કોઈ તારની કે ચાસણી નથી કરવાની. આપણી ખાંડ સરસ ઓગળી જાય એટલી જ આપણે આને ગરમ કરશું. તો આને ફાસ્ટ ગેસ ઉપર આપણે ગરમ કરી લઈએ. તો આપણી ખાંડ સરસ ઓગળવા લાગી છે. એટલે જ આપણી ખાંડ ઓગળે એટલે તરત જ આપણે ગેસ બંધ કરી અને આપણે આ ચાસણીને ઠંડી થવા દેશું. અને આપણે શરબત માટેના મસાલા જોઈ લઈએ. જીરું અને વરિયાળી અને કાળા મરી આ મેં ત્રણેય સૂકવીને લીધા છે, જેથી તરત પીસાઈ જાય. સાથે સંચળ પાવડર, ઇલાયચીનો પાવડર અને આવી રીતે ફ્રેશ ફુદીનાના પાન લીધા છે. ફુદીનાના પાન આપણે ઓછા ઉમેરશું, નહીંતર ફુદીનાની સ્મેલ આવશે, આપણે કેરીના શરબત જેવું નહીં લાગે. તો હવે આપણે આ મસાલો બધો મિક્સર જારમાં ઉમેરી દઈએ. તમે આ મસાલાને આવી રીતે પહેલાં પણ પીસીને રાખી શકો છો અને કેરી સાથે પણ આને પીસી શકો છો. તો આ મસાલો હવે આમાં ઉમેરી દઉં છે. પછી આપણે કેરી સાથે જ આને પીસી લેશું. ફુદીનાના પાન પણ ઉમેરી દઈએ અત્યારે. હવે આપણી કેરી પણ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને પાણી પણ નથી રહ્યું, એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે આ ઠંડી થાય એટલે તરત જ આપણે મિક્સર જારમાં પીસી લેશું. જો આવી રીતે તમે ગરમ ગરમ ઉમેરશો તો આપણો આ મસાલાનો સ્વાદ સારો નહીં આવે. તો ઠંડી થાય એટલે આપણે પીસી લઈએ. તો હવે આવી રીતે કેરીને પણ મિક્સર જારમાં ઉમેરી દઈએ અને આપણે પીસી લઈએ.
તો હવે મેં સરસ પીસી લીધી છે અને હવે આપણે ખાંડવાળું પાણી પણ ઠંડુ થઈ ગયું છે. તો આવી રીતે ઉપર ગરણી રાખી અને આપણે થોડું થોડું ઉમેરતા જઈએ અને બધું આપણે ગાળી લઈએ, કે કોઈ પણ કેરીનો ટુકડો કે કચરો હોય તો આપણી ગરણીમાં રહી જાય અને આપણું શરબત એકદમ સરસ બને. તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, આ એકદમ સરસ બને છે. તો આવી રીતે હું બધું હવે ગાળી લઉં છું. તો બધું સરસ ચડાઈ ગયું છે અને હવે આપણે હલાવી અને આને હજુ આપણે થોડુંક ગેસ ઉપર ગરમ કરવા માટે રાખીશું, જેથી આપણે આને અંદર રહેલું પાણી બળી જાય અને સ્ટોર કરી શકીએ. તો હવે આને ગેસ ઉપર મેં રાખી દીધું છે. હવે આપણે આને 2-3 મિનિટ ઉકળવા દેશું અને આ કેરીના શરબતને તમે ફ્રીજમાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજની બહાર પણ 7-8 મહિના સુધી આ ખરાબ નથી થતું. તો તમે જોઈ શકો છો કે ઘણું બધું ઘટ થવા લાગ્યું છે અને આને તમે આમનામ પણ સ્ટોર કરી શકો છો અને આમાં કોઈ પણ કલર પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો કે ઘણું બધું આપણા ચમચા ઉપર કોટ થવા લાગ્યું છે. હજુ આપણે આને ધીમા ગેસે થોડીક વાર ઉકળવા દેશું. અને મેં આવી રીતે લીલો કલર અને પીળો કલર લીધા છે, તમે કોઈ પણ ઉમેરી શકો છો, પણ બજારમાં મળતા કેરીના શરબતમાં આવી રીતે લીલો કલર જ ઉમેરવામાં આવે છે. તો આપણે એક ચૂટકી ફૂડ કલર ઉમેરી દઈએ. તો તમે જોઈ શકો છો કે મેં આટલો જ ફૂડ કલર ઉમેર્યો છે, આનાથી કલર એકદમ સરસ આવે છે. હવે આપણે આમાં જ ઓગાળી લઈએ અને પછી આપણે અત્યારે જ ઉમેરી દઈશું. તો હવે આપણે સરસ હલાવી લઈએ. તમે જોઈ શકો છો કે થોડાક જ કલરમાં કેટલો કલર આનો બદલાઈ ગયો છે. તો હવે આપણે એક વખત ફરીથી હલાવી લઈએ અને બધું સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણું આ ઘણું બધું ઘટ પણ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને ઠંડુ થવા માટે રાખી દઈએ. તો તમે જોઈ શકો છો કે ઠંડુ થયા પછી કેટલું સરસ દેખાઈ રહ્યું છે આપણું આ કાચી કેરીનું શરબત. તો હવે આપણે આને સર્વ કરીએ. તેના માટે મેં ગ્લાસ લઈ લીધો છે. ગ્લાસમાં આપણે 2-3 બરફના ટુકડા ઉમેરશું અને આપણે 2 મોટા ચમચા આવી રીતે શરબતના ઉમેરશું અને આપણે આમાં થોડુંક ઠંડુ પાણી ઉમેરશું. આમાં બીજું કોઈ પણ હવે આપણે ઉમેરવાની જરૂર નથી. અને આ આવી રીતે કાચી કેરીનું શરબત અત્યારે ઉનાળામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવો, જેથી નવી રેસીપીના વિડીયો તમને તરત જ મળી રહે.